શ્રી કાલ ભૈરવ મંદિર- ઉજ્જૈન. ભારતમાં અને એમાં પણ ગુજરાતમાં કાલ ભૈરવનું મહત્વ બહુ જ વધારે છે અને એની માનતા પણ વધારે છે. કાલ ભૈરવનું આ ઉજ્જૈન સ્થિત મંદિર બહુ જ પુરાણું છે અને એ જોવા લાયક પણ છે જ. આ મંદિરમાં મંદિરા પ્રસાદ રૂપે મળે છે. એનાથી પણ વધુ આશ્ચર્યની વાત એ છે કે આ મંદિરમાં કાલભૈરવની મૂર્તિ પણ મંદિરા પાન પ્રસાદ રૂપે લે છે. તાત્પર્યાર્થ એ કે એ પણ પીવે છે, પણ આજ સુધી વિજ્ઞાન પણ એ પતો નથી લગાવી શક્યું કે રોજ મૂર્તિને ધરાતી અને એના દ્વારા પીવાતી મદિરા જાય છે ક્યાં? આ રહસ્ય હજી સુધી તો અકબંધ જ છે. પણ આ મંદિર વિશિષ્ટ છે અને અનેક માન્યતાઓથી ભરપૂર છે, એમાં ના પાડી શકાય એમે નથી જ. આપણા ભારતમાં અનેક એવા મંદિરો છે જેના રહસ્યો આજ સુધી વણોકલ્યા જ રહ્યા છે. ભારતમાં ઘણા એવા વિશિષ્ટ અને ખૂબ જ જાણીતા મંદિરો છે જે અજાયબીઓથી ભરપૂર છે. જેમ કે કરણી માતા મંદિર, નિધિવન મંદિર, તનોટ માતા મંદિર, મમલેશ્વર મહાદેવ મંદિર, ભૂતેશ્વરનાથ શિવલિંગ, અચલેશ્વર મહાદેવ મંદિર, જ્વાળામુખી દેવી મંદિર એટલા બધા પ્રખ્યાત છે અને એની વિશેષતાઓ અપરંપાર છે. એના રહસ્યો હજી સુધી તો વિજ્ઞાન નથી જ શોધી શક્યું. મહાકાલ નગરી ઉજ્જૈનમાં સ્થિત કાલ ભૈરવનું મંદિર અનેક રીતે અજાયબીઓથી ભરપૂર છે. આ મંદિરની સૌથી મોટી વિશેષતા એ છે કે અહીંયા ભગવાન કાલ ભૈરવ સાક્ષાત રૂપમાં મદિરા પાન કરે છે. એ તો આપણે જાણીએ જ છીએ કે કાલ ભૈરવના પ્રત્યેક મંદિરમાં મંદિરા પ્રસાદના રૂપમાં ચડાવવામાં આવે છે, પરંતુ ઉજ્જૈન સ્થિત કાલ ભૈરવના મંદિરમાં જેવો શરાબ ભરેલો પ્યાલો કાલ ભૈરવ મૂર્તિના મોં આગળ લઈ જઈએ કે તરત જ જોત જોતામાં એ શરાબનો પ્યાલો ખાલી થઈ જાય છે. આવું બીજે કશે જ બનતું નથી અને એ શરાબ જાય છે ક્યાં એનો પતો આ જન્મમાં તો કોઈ જ લગાવી શક્યું નથી જ. હજાર વર્ષ પુરાણું છે આ મંદિર. મધ્યપ્રદેશના ઉજ્જૈન શહેરથી લગભગ આઠ કિલોમીટર દૂર ક્ષિપ્રા નદીના તટ પર કાલભૈરવ મંદિર સ્થિત છે. કાલ ભૈરવનું આ મંદિર લગભગ એક હજાર વર્ષ પુરાણું છે એમ માનવામાં આવે છે. આ એક વામ માર્ગી તાંત્રિક મંદિર છે. વામ માર્ગના મંદિરોમાં માંસ, મદિરા, બલિ, મુદ્રા જેવા પ્રસાદ ચડાવવામાં આવે છે. પ્રાચીન સમયમાં અહીંયા માત્ર તાંત્રિકોને જ વાવણી અનુમતિ હતી. એ અહીંયા તાંત્રિક ક્રિયાઓ કરતા હતા. કાલાંતમાં આ મંદિર આમ લોકો માટે ખોલી દેવામાં આવ્યું. કેટલાક વર્ષો પહેલા અહીંયા જાનવરોની બલિ ચઢાવવામાં આવતી હતી, પરંતુ હવે એ પ્રથા બંધ જ કરી દેવામાં આવી છે.
હવે ભગવાન ભૈરવને કેવળ મદિરાનો જ ભોગ ધરાવવામાં આવે છે. કાળભૈરવને મદિરા પીવડાવવાનો આ સિલસિલો સદીઓથી ચાલી આવી રહ્યો છે. એ ક્યારે, કેવી રીતે અને કેમ શરૂ કરવામાં આવ્યો એ કોઈ જ જાણતું નથી. મંદિરમાં કાલ ભૈરવની મૂર્તિની સામે ઝૂલામાં બટુક ભૈરવની મૂર્તિ બિરાજમાન છે. બહારી દિવાલો પર અન્ય દેવી દેવતાઓની મૂર્તિઓ પણ સ્થાપિત છે. સભાગૃહની ઉત્તર તરફ પાતાળ ભૈરવી નામની એક નાનકડી ગુફા પણ છે. કહેવાય છે કે બહુ જ વર્ષો પહેલાં એક અંગ્રેજ અધિકારીએ આ વાતની ગહન તહકીકાત કરાવી હતી કે આખરે આ શરાબ જાય છે ક્યાં? એ માટે એણે પ્રતિમાની આસપાસ ઘણે ઊંડે સુધી ખોદાવ્યું પણ હતું, પરંતુ પરિણામ શૂન્ય જ આવ્યું. એના પછી એ અંગ્રેજ ખુદ પણ કાલ ભૈરવનો ભક્ત બની ગયો. સ્કંદ પુરાણમાં છે મંદિર સાથે જોડાયેલી વાત. મંદિરમાં શરાબ ચઢાવવાની ગાથા પણ બેહદ દિલચસ્પ છે. અહીંયાના પૂજારી બતાવે છે કે સ્કંદ ચારે વેદોના રચયિતા પુરાણમાં આ જગ્યાના ધાર્મિક મહત્વનો ઉલ્લેખ છે. એના અનુસાર ભગવાન બ્રહ્માએ જ્યારે પાંચમા વેદની રચનાનો ફેંસલો લીધો તો એમણે આ કામ કરતા રોકવા માટે દેવતા ભગવાન શિવની શરણમાં આવ્યા. બ્રહ્માજીએ એમની વાત ના માની. આના પર ભગવાન શિવજીએ ક્રોધિત થઈને પોતાના ત્રીજા નેત્રથી બાળક બટુક ભૈરવને પ્રકટ કર્યા. આ ઉગ્ર સ્વભાવના બાળકે ગુસ્સામાં આવી જઈને બ્રહ્માજીનું પાંચમું મસ્તક કાપી નાખ્યું. આનાથી લાગેલા બ્રહ્મ હત્યાના પાપને દૂર કરવા માટે એ અનેક સ્થાનો પર ગયા, પરંતુ એમણે મુક્તિ મળી નહીં. ત્યારે ભૈરવે ભગવાન શિવની આરાધના કરી. ભગવાન શિવે ભૈરવને બતાવ્યું કે ઉજ્જૈનમાં ક્ષિપ્રા નદીના તટ પર ઓખર સ્મશાનની પાસે તપસ્યા કરવાથી એને પાપમાંથી મુક્તિ મળશે. ત્યારથી જ ત્યાં કાલ ભૈરવની પૂજા થઈ રહી છે. કાલાંતરમાં ત્યાં એક મોટું મંદિર બની ગયું. મંદિરનો જીર્ણોદ્ધાર પરમાર વંશના રાજાઓએ કરાવ્યો હતો. ભગવાન કાલ ભૈરવ સાથે જોડાયેલા કેટલાક તથ્યો. નવ. કાલ ભૈરવ ભગવાન શિવના અત્યંત જ ઉગ્ર તથા તેજસ્વી સ્વરૂપ છે. બે. બધા જ પ્રકારના પૂજન, હવન, પ્રયોગમાં રક્ષાર્થ એમનું પૂજન થાય છે. ત્રણ. બ્રહ્માજીનું પાંચમું શીશ ખંડન ભૈરવે જ કર્યું હતું. ચાર. એમણે કાશીના કોટવાલ માનવામાં આવે છે કાલ ભૈરવ મંત્ર અને સાધના મંત્ર.
હું ભંગ કાલભૈરવાય ફટા. સાધના વિધિ: કાળા રંગના વસ્ત્ર પહેરીને તથા કાળા રંગના જ આસન બિછાવીને દક્ષિણ દિશા તરફ મોં કરીને બેસો તથા ઉપરોક્ત મંત્રની એકસો આઠ માળા કરો. લાભ: આ સાધનાથી ભયનો વિનાશ થાય છે. મંદિરના પૂજારી ગોપાલ મહારાજના જણાવ્યા અનુસાર અહીંયા વિશિષ્ટ મંત્રો દ્વારા બાબાને અભિમંત્રિત કરીને એમને મદિરાનું પણ સેવન કરાવવામાં આવે છે, જેને એ બહુ જ ખુશી ખુશી સ્વીકાર પણ કરી લે છે અને ભક્તોની મુરાદ પૂરી પણ કરે છે. ક્યારથી શરૂ થયો આ સિલસિલો? કાલ ભૈરવને મદિરા પીવડાવવાનો આ સિલસિલો સદીઓથી ચાલી આવી રહ્યો છે. એ ક્યારે શરૂ થયો એ વિશે કોઈ ચોક્કસ સમય નિશ્ચિત નથી. અહીં આવવાવાળા લોકો અને પંડિતોનું કહેવું છે કે એ બાળપણથી જ ભૈરવ બાબાને ભોગ ધરાવતા આવી રહ્યા છે, જેને તેઓ ખુશી ખુશી ગ્રહણ પણ કરે છે. એમના બાપ દાદા પણ એમને એ જ બતાવે છે કે આ એક તાંત્રિક મંદિર હતું, જ્યાં ક્યારથી શરૂ થયો આ સિલસિલો? કાલ ભૈરવને મદિરા પીવડાવવાનો આ સિલસિલો સદીઓથી ચાલી આવી રહ્યો છે. એ ક્યારે શરૂ થયો એ વિશે કોઈ ચોક્કસ સમય નિશ્ચિત નથી. અહીં આવવાવાળા લોકો અને પંડિતોનું કહેવું છે કે એ બાળપણથી જ ભૈરવ બાબાને ભોગ ધરાવતા આવી રહ્યા છે, જેને તેઓ ખુશી ખુશી ગ્રહણ પણ કરે છે. એમના બાપ દાદા પણ એમને એ જ બતાવે છે કે આ એક તાંત્રિક મંદિર હતું, જ્યાં બલિ ચડાવ્યા પછી બલિ માંસની સાથે સાથે ભૈરવ બાબાને મદિરા પણ ચડાવવામાં આવતી હતી. હવે બલિ તો બંધ થઈ ગઈ છે, પણ મદિરા ચડાવવાનો સિલસિલો એમ જ જારી છે. આ મંદિરની મહત્તાને પ્રશાસનની પણ મંજૂરી મળેલી છે. ખાસ અવસરો પર પ્રશાસનની તરફથી પણ બાબાને મદિરા ચડાવવામાં આવે છે. ઉજ્જૈનના મંદિરોના શહેરમાં સ્થિત કાલ ભૈરવ મંદિર પ્રાચીન હિન્દુ સંસ્કૃતિનું બહેતરીન ઉદાહરણ છે. એવું કહેવામાં આવે છે કે આ મંદિર તંત્રના પંથથી જોડાયેલું છે. સ્કંદ પુરાણમાં આજ કાલ ભૈરવનું અવંતી ખંડમાં વર્ણન મળે છે. એમના નામથી જ આ ક્ષેત્ર ભૈરવગઢ કહેવાય છે. કાલ ભૈરવને ભગવાન શંકરની ભયંકર અભિવ્યક્તિઓમાંની એક માનવામાં આવે છે. અત શિવની નગરીમાં એમના જ રુદ્રાવતાર કાલ ભૈરવનું આ સ્થાન બહુ જ મહત્વનું છે. રાજા ભદ્રસેન દ્વારા આ મંદિરનું નિર્માણ કરાવવામાં આવ્યું હતું. વર્તમાન મંદિરનું નિર્માણ રાજા જયસિંહ દ્વારા કરાવવામાં આવ્યું છે. સેંકડો ભકત આ મંદિરમાં રોજે રોજ આવે છે અને આસાનાથી મંદિર પરિસરની ચારે તરફ રાખલિપ્ત શરીરવાળા સાધુઓને જુએ છે.
આ મંદિરમાં એક સુંદર દીપશિખા છે. મંદિર પરિસરમાં એક વડનું ઝાડ છે અને આ ઝાડની નીચે એક શિવલિંગ છે. આ શિવલિંગ નંદીની મૂર્તિની એકદમ સામે સ્થિત છે. ભક્તોને એવો વિશ્વાસ છે કે જે ઈચ્છા દિલથી કરીએ તો તે હંમેશા જ પૂરી થાય છે. મહાશિવરાત્રિના શુભ અવસર પર આ મંદિરમાં એક વિશાળ મેળો ભરાય છે. બાબા ભૈરવની પૂજાની ત્રણ વિધિઓ છે. નવ સાત્વિક, બે તામસિક, ત્રણ રાજસી. સાત્વિક પૂજાની અંદર બાબાને ગંધ, દીપ, અક્ષત, રોલી, પુષ્પ, ફળ, નારિયેળનો ભોગ ધરાવાય છે. રાજસી પૂજામાં ઉપરોક્ત બધી ચીજો સાથે પશુ બલિ પણ આપવામાં આવે છે. તામસિક પૂજામાં ઉપરોક્ત બધી ચીજોની સાથે શરાબ અને પશુ બલિ અને શાસ્ત્રીય ગાયન પણ સંભળાવવામાં આવે છે, પરંતુ તામસિક પૂજા કોઈ વિશિષ્ટ જ્ઞાની એટલા માટે સૌથી સરળ પૂજા સાત્વિક જ માનવામાં આવે છે. જે રીતે આ પૂજાઓનું વિધાન અલગ છે એવી જ રીતે એમનો પ્રભાવ પણ અલગ છે. જેમ કે સાત્વિક પૂજાના લાભથી અકાલ મૃત્યુનો નાશ, આયુ વૃદ્ધિ, આરોગ્ય વૃદ્ધિ થાય છે. રાજસી પૂજાના લાભથી ધર્મ જ્ઞાનની વૃદ્ધિ, ધનની વૃદ્ધિ થાય છે અને સન્માન અને સુખ સુવિધાઓ પણ વધે છે. તામસિક પૂજાના લાભથી શત્રુ દમન, ભૂત પ્રેત બાધાથી બચાવ થાય છે. રવિવાર અને મંગળવાર ભૈરવજીના પૂજાના દિવસો માનવામાં આવે છે. સંરચના એવં ઇતિહાસ. મંદિરની ચારે તરફ બનેલી પરકાટોવાળી લાંબી પથ્થરની દિવાલ એ બતાવે છે કે આ પરમારકાલીન મંદિર છે. શ્રી કાલ ભૈરવના મંદિરમાં શ્રી ભૈરવ મહારાજની સાથે આરાધ્ય શિવની સાથે પાર્વતી, વિષ્ણુ અને ગણેશજીની પરમારકાલીન મૂર્તિઓ પણ સ્થાપિત છે. એની સાથે જ મંદિરમાં માલવા શૈલીના સુંદર ચિત્ર પણ અંકિત છે. મંદિરના પ્રાંગણમાં એક મુખવાળા ભગવાન દત્તાત્રેય પણ સ્થાપિત છે, જે દર્શનાર્થીઓને ભારતની ધાર્મિક ગાથાથી પરિચિત કરાવે છે. બીજું બધું તો ઠીક છે, પણ એક કામ કરી જ શકાય છે. એકવાર કાલભૈરવને મદિરા પાન કરાવવાથી જો તમારું મદિરા પાન છૂટી શકતું હોય તો આ મદિરા પણ કરાવવા જેવું ખરું જ. આવા અદ્ભુત, અલૌકિક, ચમત્કારી અને રહસ્યમયી મંદિરની મુલાકાત અવશ્ય લેજો જ લેજો.
વાર્તા ગમી હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જો નવા હોય તો કોમેન્ટ પર જય માતાજી લખવાનું ના ભૂલતા.